નમસ્કાર ખેડૂત મિત્ર, મારું નામ ચિંતન પટેલ છે. હું ગુરુદત્ત કેમ એન્ડ ટેક પ્રાઇવેટ લિમિટેડમાંથી આવ્યો છું. તમારું શુભ નામ શું છે?
મંગળસિંહ વાઘજીભાઈ ચૌહાણ.
બરોબર. તમારું ગામ અને જિલ્લો જણાવશો?
ગામ પાલડી-કાંકજ, તાલુકો દસકુંજ, જિલ્લો અમદાવાદ.
અચ્છા, આપણે તમારે ટોટલ કેટલા વીઘા જમીનની અંદર ડાંગરનો પાક છે?
20 વીઘા ડાંગર.
20 વીઘા ડાંગરની અંદર. તો આપણે તમે ખેડૂત મિત્રોને જણાવશો કે તમે ડાંગરમાં કઈ કઈ વસ્તુ નાખી છે અને આટલી જોરદાર ડાંગર છે?
મેં ડાંગરમાં હું દવાવાળાની દુકાને પેલું બાયોફાસ ને એવું લેવા ગયો, તે મને અનુભાઈએ બુસ્ટર આપ્યું ને કે તમારે બાયોફાસ નાખવાની કોઈ જરૂર નથી, આ નવું નીકળ્યું છે ને આને બાયોફાસને તમે ભૂલી જશો એવું કીધું. એટલે પછી મેં બાયો બુસ્ટર જ લીધું ને બાયોફાસ રવા દીધું અને યુરિયા અને બાયો બુસ્ટર બે મિક્સ કરીને નાખ્યું તો રિઝલ્ટ બહુ સારામાં સારું આવ્યું.
બરોબર. સારામાં સારું. તમે ડાંગર જોઈ શકો છો. તમને ડાંગરમાં દર વખત કરતાં કેટલો આમ તફાવત લાગ્યો?
50%નો ફેર લાગ્યો અમને દર વખત કરતા.
દર વખત કરતાં 50%નો ફેર લાગ્યો.
હા, સારામાં સારી દેખાવામાં.
આમને ભલામણ આપણે એગ્રી બિઝનેસ સેન્ટર અનુપભાઈ પટેલે કરી હતી અને એમના ભલામણના કારણે આજે ખેડૂતનો એકદમ જોરદાર ડાંગર છે. તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
બીજા ખેડૂત મિત્રોને આવી જ સલાહ લે કે તમે બધું બાયોફાસ ને ફૂટની દવા ને એ બધું ભૂલી જાઓ ને આ બુસ્ટર લો એમ.
ધન્યવાદ.